કેમ છો મિત્રો, મજામાં? મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. અને અત્યારે પીઉં છું ચા મસ્ત એવા જો લોકેશન ઉપર, મીન્સ કે કહીને કે છે ને પાછળ મસ્ત એવો નજારો છે ને જોતા જોતા ચા પી એટલે ચા પીવાની મજા જ કંઈક અલગ થઈ જાય. તો સારું, ચલો ચા નાસ્તો કરી લઈએ. બધા મારો નીચે વેઇટ કરે છે. મેં કીધું ઉપર જઈને પેલા બ્લોગ ચાલુ કરું ને તમને મસ્ત એવું લોકેશન બતાવી દઉં. તો આ મેઇન તો આ લોકેશન બતા બતાવવા માટે જ હું તમને છે ને આવી હતી કે તમને છે ને આ લોકેશન બતાવી દઉં, બહુ મસ્ત છે ને. તો મને ગમ્યું, તો મેં કીધું કે હવે અહીંયાથી જ વ્લોગ ચાલુ કરી નાખીએ આપણે. જો મિત્રો, તમને એક વસ્તુ બતાવું. જો આમ જો ફાકી,
રડ નાખવાનું કે
જાય અહીંથી વઈ જા સવાર સવારમાં મારો મગજ.
આટલી બધી ફાકી ખાય છે.
સવાર સવારમાં માણા તૈયાર થતા હોય ને ઈ ફાંકી
જો હા, એટલે આ ક્યાં ઓલું હોપારીઓમાં હે, જો રહી.
એ ઓલું પાર્લે કઈ ઓલું રહ્યું ને ભરેલું છે બસ હવે દવા નાખ દે.
આટલી બધી બનાવશે અને પછી રસ્તામાં એક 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 ખાહે નહીં.
કોણે લગાવ્યો?
તો બધા રેડી
છેક છેક હે ને
નહીં કઈ.
ના, આ વ્લોગના એન્ડમાં તમારે કહેવાનું છે કઈ બાજુ જવાનું છે.
આ બ્લોગના એન્ડમાં તો જો કે ખબર પડી જ જશે હે ને.
શું ખબર, વ્લોગની વચ્ચે કહી દેવું, વ્લોગની વચ્ચે કહી દેવું અથવા તો વ્લોગને ગમે ત્યારે ટૂંકમાં વ્લોગની વચ્ચે કહી શકી, વ્લોગને એન્ડમાં કહી શકી.
થર્ડ બ્લોગમાં ખબર પડશે ને.
એટલે તમે આખો વ્લોગ જોયા રાખજો, તમારે ભૂલાઈ ન જાય લાઈન કઈ બાજુ જવાનું.
હમ રાઈટ, સાચી વાત છે.
અમે એક જ શબ્દમાં કહેવું, અહીંયા જવાનું.
અમે ગમે ત્યારે કહી દેવું એટલે તમે લોકો જોજો, થોડુંક ધ્યાન રાખજો, આખો વ્લોગ જોજો, કટ કરીને ન જોતા ને તો તમને ખબર નહીં પડે.
કોલગેટ છેલ્લે કોણ
હા.
જો આ બધા રેડી થઈ ગયા છે. આ જો શૂઝ પહેરે છે.
એ ઉભો રહી જા ઘડીક વાર, ઉભો રહી જા
ફોટા પાડવા હતા.
ઘડીક વાર ઉભો રહીને પાડ.
તો હોટલેથી નીકળી ગયા છીએ અને અત્યારે આવ્યા છીએ મસ્ત એવા લોકેશન ઉપર. જોઈ લો એનું લોકેશન, તમને બધાને બતાવું, બહુ મસ્ત છે ને. અહીંયા જો આ ડુંગર ઉપર બહુ મસ્ત એમ. જો અહીંયા બેસીને, આમ તો તમને ફોનમાં સરખું નહીં દેખાતું હોય, પણ અહીંયા બેસીને તમે લોકો જોવો ને તો એટલું મજા આવે છે ને, એમ કે એમ થાય કે સુકૂન તો અહીંયા જ છે એવું થાય. આમ જો એક તો સાવ ખાઈ જેવું છે અને પ્લસ સામેનું જે ડુંગરવાળું જે છે ને એ બહુ બહુ મસ્ત છે. ઉપરથી બહુ મસ્ત દેખાય છે. અહીંયા બેઠા હોય ને તો તમને ખબર પડે કે છે ને શું લોકેશન છે. અને એ સાવ શાંત છે વાતાવરણ, સાવ શાંત, ખાલી ઝરણાનો અવાજ આવે છે, પ્લસ અહીંયાથી ખાલી જે ગાડી જતી હોય એનો અવાજ આવે અને સાવ શાંતિ, એટલે છે ને આપણું મન સાવ શાંત થઈ જાય એવી જગ્યા છે. તો તમે લોકો પણ ફટોફટ અહીંયા આવજો.
નીચે આવતા રહ્યા છીએ અને મસ્ત એવો લીંબુ શરબત પીવા માટે ઊભા રહી ગયા, કેમ કે મને છે ને થોડુંક નહોતું બરોબર, એટલે છે ને મેં કીધું કે લીંબુ શરબત પી લઉં. અને આ બધે જો બેસી ગયા છે, સામે વાઇન શોપ છે. મમ્મી મમ્મી આજે ડ્રેસ પહેર્યો છે નહીં, પરાણે પેવડે પહેરાવડાવ્યો અમે. વિહાન જો ત્યાંથી નહીં ભાગ લઈને આવ્યો.
હવે આમ બે આ પીરા હાલ.
મારા માટે મારા માટે તો હું શું ખાઈશ?
પાડ્યો ફોટો. હાલ આપણે જતા તમે પી લ્યો.
પીવા હે કે આરી માં
કપડા પીવું છું ને તો ત્યાં છે ને બધા લેવા છે ઓલું ફ્રૂટ, જો દેખાય છે તો બધા ખાઈ છે. એક વસ્તુ બતાવું જો, જેને શું કહેવાય સાચા નખ ન હોય ને એ ખોટા નખ લગાડે,
હમ સંભળાય સંભળાય.
આની નેલ એક્સટેન્શન કરે
બહુ સારું હો, બહુ સારું.
અને આને બરી ગયું,
બળી નથી ગયું.
જો એનો નમતો થઈ ગયો.
આ હે ને ઓલું ગ્લુ ખોલવા ગઈ ને તો ઉડ્યું, તો આ મને બહુ ચોટી ગયું હતું. કેવું લાગે યાર, આ બહુ
રિયાન શું થયું? હે
આમ કઈ આમ.
સ્ટ્રોંગ ફેવિક્વિક. હો મને
એ કરાય જ નહીં, સાચા નખ રખાય આવી રીતે.
કેવા લાગે છે?
જોઈએ છે મારા સાચા જો.
જો સારો ફોટો મૂક્યો જો.
ટનલ આવી ગઈ છે, આપણે જોઈ લ્યો. આ ટનલ આવી ગઈ છે. ઢમ ઢમ ઢમ. વિહાન રાડું પાડવાની ને આપણે
યસ,
હાલો ઘડી
આ ટનલ ની અંદર
ચલો ચલો.
કરું ઘડી કરું.
જવાનું. Ten nine eight seven six five four three two.
Nine eight seven six five four three two one.
મજા આવી ગઈ વિહાન?
પૂરું થઈ ગયું.
આ જા.
ઓ my God.
ભાઈ કેવું શું છે પાછળથી તો જોજો ખાલી.
કીધું ને ગાજા ટનલ આવશે.
હા, મસ્ત ની મમ્મી, ખાલી તમે જોયું કેવી રીતે છે?
જોઈ બી.
એવું નથી, આ પહાડની વચ્ચે રસ્તો બનાવ્યો,
પહાડની વચ્ચે એને ટનલ બનાવી, રસ્તો.
પહાડ જ છે આ તો પણ.
મિત્રો, અમે જમી લીધું છે. પછી અમે જાય છે ક્યાં છે?
અમે ક્યાં જાય છીએ? નહીં કઈ, નહીં કઈ.
અમે ક્યાં નહીં કે અમે નહીં.
તમે એને કહો તમે લોકો આખો વ્લોગ જોવ
આખો વ્લોગ જો તમે,
એટલે રચમાં અમે ક્યાંક તો કહેશું તમને.
ક્યાંક તો કહેશો તમે મજા.
એટલે આખો વ્લોગ કટ કર્યા વગર જોયા રાખો કે
આખો વ્લોગ કટ કરી જોયા રાખો.
કટ કરી કટ કર્યા વગર, એમ કે આખો વ્લોગ કટ કર્યા વગર જોયા રાખો.
આખો
આમ કેમેરામાં
એ સાચું બોલ્યો.
આખો કટ કરી જોયા કરો.
કટ કર્યા વગર, એમ કે આખો બ્લોગ કટ કર્યા વગર જોયા રાખો.
હા, આખો કટ કરીને વ્લોગ જોયા રાખો.
આ બધે તારું ભાઈ છે તો હાચન કાપી નાખશે એમ કે
પેલા બોલ આખો બ્લોગ
ડોઝર બાપા
એ બતાય બતાય ડોચર બાબા બતાય
અંજુ દેખાય
મમ્મી, આગળ વહી જવા.
કે ડેડુ ડ્રાઇવિંગ કરે છે. પછી
જલ્દી કેમ ગઈ?
તો એમાં બ્લોગ આવી.
કેમ ગઈ?
વાહન તારી બેઠી છે.
હંતાડીને બેઠી.
કિંજલ ને આપણે ઉતારી નાખી વિહાન.
તારે નાખી, ભલે ઉતારી નાખી, હારું.
હા, હાથ કાઢ.
ડેડો ને હે ને એ વિડીયો જોયા રાખજો.
વધારે થોડીક બહાર કાઢ ચૂંદડી, વધારે ચૂંદડી બહાર કાઢ ને.
ડેડુ નો વ્લોગ આવે છે, બધા જોઈ આવજો કે.
હજી જવા દે.
ડેડો ડોલો કરે, બધા જોયા રહેજો.
ઓકે, તો અત્યારે અમે લોકોએ જમી લીધું છે અને નીકળી ગયા છીએ.
અને અમારું ઘર બની ગયું છે.
જવાનું છે ને ત્યાં. હા, તમારું ઘર બની ગયું, જોયું, આવી રહ્યું જો.
યસ, અમારું ઘર બની ગયું છે.
બનાવી નાખ્યા, બધા બેસી ગયા ને કિંજલ પાછળ ફૂટી છે અને ડ્રાઇવિંગ કરે છે.
અલગ બિચારા તડકા ના કેવા.
વિહાને વ્લોગ બનાવ્યો અને વિહાન અને આને હે ને મને એનું કામ આપી દીધું છે એક વ્લોગ કરવા માટે.
પડી ગયો, પછી એક ફોન પડી ગયો કા.
એનો વ્લોગ હું હે ને મીન્સ કે ફોન ગરમ થઈ ગયો હતો ને એટલે થોડીક વાર એસી પાસે રાખ્યો હે, ફટાફટ થઈ જાય. એટલે એનો વ્લોગ તો આવી જ ગયો છે. જો આ વ્લોગ પોસ્ટ થાય ને ત્યાં સુધીમાં તો એનો વ્લોગ આવી ગયો હશે ને એક બે દિવસ જેવું થઈ ગયો હશે.
પછી અમે તમને સરપ્રાઈઝ બતાવીશું.
હે
ડેડુ બરફમાં લઈ જજો.
બોલો નથી તારા પેલા એમ બોલો, હું તમને સરપ્રાઈઝ કે સરપ્રાઈઝ તમને બધાને બતાવીશ.
બતાવીશ હમણાં, બતાવીશ.
શું બતાવીશ?
પેલા ગાડી હે ને ડેડુ લઈ જાય ને પછી
ઓકે ડન કરો કે
ત્યાંથી છે ને ક્યાંક લઈ જાય ને ત્યાં
ક્યાંક લઈ જાય ને. બરાબર કીધું, સાચું કીધું.
શું છે ને.
તો કલાક બે કલાક નીંદર કરી લીધી છે મસ્ત મેં ને વિહાને, અને બાકી બધાને ખબર નથી કેમ કે મેં ને વિહાને તો ફૂલે ફૂલ નીંદર કરી લીધી છે. અત્યારે ઊભા રહી ગયા છે ચા પીવા માટે. ઉઠીને મેં કીધું ચા જોશે તો ચા પીવા માટે ઊભા રહી ગયા છીએ. અહીંયા જો બધા પી છે, બધા ચા પી અને આ ઓલું ખાઈ છે. જો ઓલું સ્નેપ લઈ એ ચીયર્સ પીઝા. ચલો ચા પીવા બધા. અત્યારે ઊભા રહી ગયા છીએ પાછો નાસ્તો કરવા માટે. પડીકા લઈ લીધા છે આટલા બધા. તો તમને એમ થતું હશે વ્લોગમાં ઊભા રહી જાય, ઊભા રહી જાય, નાસ્તો કરે, ચા પી, પૂરું.
ચાર્જિંગ તો કરવું ને.
હા સાચી વાત છે, ચાર્જિંગ કરવું પડે.
આમ આમ કોણ કોણ કોને કોને ખાવાની આમ ટેબલ કોમેન્ટ કરી દેજો.
જો એમાંની પેલી હું હોય. જો બધે ઊભા રહી ગયા હે.
આવે
વિહાન, ઓય વિહાન,
વિહાર બોલા વ્લોગ ચાલુ અહીંયા આવતો જવાબ દે.
હાય હાય કર દે.
ધંધામાં ધ્યાન દે પેલા.
હા ડેડુ નો વ્લોગ જોઈએ. વાહ જોવા માંડ.
મારો બ્લોગ નો જોયો હોય ને પેલો તો જોતા આવજો, બરોબર? અને આ કોમલબેન આજે તમને કહેવાના કે અમે ક્યાં આગલા બ્લોગમાં ક્યાં જવાના છે, બરોબર? એ આજ બ્લોગમાં તમને કહી દે.
આ વ્લોગમાં કે આવતા વ્લોગમાં?
હા ના ના આજ બ્લોગમાં કહેવાનું હો, કહી દઉં
અચ્છા એ કહી દે.
આપણે હે ને કોમલબેન કહે છે.
શું હે ડેડુ નો વ્લોગ? વાહ, બધાને કે ડેડુ નો વ્લોગ જોતા હો.
ફોન આવ્યો.
ચલો આપણે છે ને નાસ્તો કરી લઈ મસ્ત મજાનો. આટલા બધા પડીકા હે પણ બધા નથી ખાવાના, એક બે હે કઈડા હે ખાઈ લઈ, બાકી તો આના હે. જો લઈને જઈએ.
તારો ચાર્જ તારો ફોન ચાર્જમાં રહ્યો
હે હા, મારો ફોન ચાર્જિંગમાં હે એટલે તો તારા ફોનમાં ઉતારું, એટલે તો એના ફોનમાં.
તો વળી બ્લોગ મૂકતી છે તો.
તો ફાઇનલી મિત્રો, અમે એક હોટેલમાં ઊભા રહી ગયા છે સ્ટે કરવા માટે, કેમ કે અત્યારે સમથિંગ કેટલા અગિયાર જેવું વાગી ગયું છે, મીન્સ કે હા સાડા દસ અગિયાર જેવું તો વાગી જ ગયું હશે. અને બહુ મસ્ત હોટેલ છે. મને એમ થયું દિલથી કે તમને બધાને બતાવવા જેવી છે, તો હું તમને બધાને બતાવું. બહુ મસ્ત હોટેલ છે. જો અહીંયાનો વ્યૂ તમે જુઓ અને ઉપર જુઓ, ઉપર છે ને આ સાઈડ બધે મહેલ છે. તમને બધાને મહેલ બતાવું. જો આ છે હવા મહેલ, પછી જલ મહેલ, અલગ અલગ કેટલા બધા છે ને પેલેસ છે. તો બહુ મસ્ત એવી હોટલ છે. મને એમ થયું કે તમને બધાને બતાવવા જેવી છે, તો મેં તમને બધાને બતાવ્યું. અહીંયાનો પેલ અહીંયાનો જો વ્યૂ, અહીંયા મિરર છે સામે, હું દેખાતી જઈશ તમને બધાને. અને અમારા બેન જો અહીંયા બેસી ગયા છે મસ્ત એવા સ્ટે કરવા માટે. યે દેખો, અને અહીંયા જો. ચાલો હવે આપણે મીન્સ કે રૂમમાં સ્ટે કરી લઈએ. મસ્ત જમવાનું બાકી છે તો જમી લઈએ અને પછી તમને બધાને કહું કે કાલે ક્યાં જવાનું છે. તો જમવા માટે આવ્યા છીએ અને બહુ મસ્ત છે પ્લેસ, જો તમને બધાને બતાવી દઉં. આ જોઈ લો, મસ્ત છે. આ છે આપણા શું કહેવાય પ્રવેશ દ્વાર ભાઈજી, જો મસ્ત છે ને. તો જમવા માટે આવ્યા છીએ ને આપણે જમી લઈ થોડુંક. તમને બધાને બતાવી, મેં કીધું કે છે ને બહુ મસ્ત છે તો તમને બધાને પણ બતાવી દઉં. અને એક વસ્તુ તમારા માટે જો તમને બધાને બતાવું, ये है आपके लिए चाय, ये देखो <laughs> प्रेम का प्याला आपके लिए चाय लेकर खड़े हैं ये भाई साहब। તમે બધા એમાંથી ચા પી લેજો, તમારા માટે હતી એટલે. જો તમને બધા ગીત સાંભળો, આ ભાઈ ગાય છે, બહુ મસ્ત છે. જો ઓ હમનવા
હા હા હા
ન કોઈ
આખું તો સંભળાવે પણ.
આપણો ભાઈ મતલબ નીલ ચાવડા અત્યારે જાય છે ગીત ગાવા માટે. તમને બધાને બતાવું કેવું સોંગ છે ને ઈ.
Thank
તો ફાઇનલી રૂમમાં આવી ગયા છીએ અને મસ્ત મજાનો રૂમ રાખી લીધો છે, જોઈ લો. એ વિહાન, આ જો બધા બેસી ગયા લાઈનમાં. બે રૂમ રાખી લીધા છે, હમણાં વયા જશે.
આવા લાઇટિંગ તો મારા ટાઈમે ન કરી.
તો તારા ટાઈમે નો થાય, અમારા ટાઈમે થાય.
હા, તમે તો લ્યો ને.
તો હવે આપણે સસ્પેન્સ ખોલી નાખી અને બધાને કહી દઈ કે ક્યાં જવાનું છે.
ઓકે.
એ ઘણા લોકોએ કોમેન્ટ કરી હતી કે તમે માઉન્ટ આબુનું શું કહે થંબનેલ રાખ્યો છે ને, તો માઉન્ટ આબુ જોઈશે, તમે લોકોએ કહી જ દીધું છે. પણ માઉન્ટ આબુ નથી મિત્રો, જે છે એ હું તમને ફાઇનલી કહી દઉં કે ક્યાં જવાના છે એ. તો કહી દઉં, હાલો કહી દઉં તમને બધાને. ચલો, થ્રી ટુ વન, કેદારનાથ! યે, અમે લોકો જવાના છીએ કેદારનાથ. ફાઇનલી મિત્રો, મારું ડ્રીમ કમ્પ્લીટ થવા આવવાનું છે અને જસ્ટ ખાલી બે દિવસ, બે દિવસમાં હું કેદારનાથમાં આવીશ અને ત્યાં હું કેદારનાથમાં આમ કહીને કે એના માટે જેટલું કહીને એટલું ઓછું છે. તો તમને બધાને પણ બતાવીશ કે હું ત્યાં શું કરીશ, મીન્સ કે તમને બધાને ત્યાંના દર્શન કરાવીશ, બહુ મસ્ત છે. તો હવે આપણે આ વ્લોગને અહીંયા પૂરો કરી નાખી. તો બધા છે ને લાઈક કરી નાખજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.